આજે આપણે વાત કરશું પંપ વિશે કે પંપની અંદર ઘણી વખત શું થાય, ખેડૂત મિત્રો આવે છે, આવીને શું કહે કે સારો પંપ આપો, પછી એમ કરીને લઈને વયા જાય. એવું નથી કરવાનું. પંપની બે ત્રણ વસ્તુ તમે ખાસ ધ્યાન રાખો અને એ પછી તમે પંપની ખરીદી કરો. પહેલી વસ્તુની અંદર કે પંપની અંદર મોટર કેવડી આવે છે, બરોબર, કેટલા પીએસઆઈની આવે છે. બીજી વસ્તુ કે પંપની અંદર જે બેટરી આવે છે એ બેટરી કેટલાની આવે, 8 બારની આવે છે, 12 બારની આવે છે, બરોબર. એ એક વસ્તુ ખાસ ધ્યાન રાખો. ભાઈ પંપની અંદર મટીરિયલ કેવું છે, અંદર શું શું વસ્તુ આવે છે, એ વસ્તુ એક ખાસ ધ્યાન રાખો અને પછી ખરીદી કરો. અને આ પંપ વિશે તમને માહિતી આપું છું કે આ પંપ કેવો સારો છે, કેટલી આની તાકાત છે અને કેટલા પંપ તમે છાંટી શકશો. તો આવા જ નવા વિડીયો જોવા માટે મારી ચેનલ Aditya Agro Trustને તમે સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો અને વધુને વધુ શેર કરો, જેથી ખેડૂતો સુધી આવી નવી નવી માહિતી પહોંચતી રહે. તો આપણો પહેલો પોઈન્ટ જે હતો કે મોટર, તો મોટર કેટલા પીએસઆઈની? તો કે 135 પીએસઆઈ વાળી મોટર હોય તો એ લો તો એનો વધારે ફાયદો થાય. એનું કારણ તમને ખાલી કહી દઉં કે 135 પીએસઆઈ વાળી મોટર રહેશે ને તો આ પંપની અંદર જે સ્પ્રેની અંદર જે પ્રેશર આવશે ને એ પ્રેશર એકદમ સારું આવશે ને ધુમાડો ધુમાડો થઈ જશે, જેના કારણે તમારા કોઈ પણ પાકની અંદર દવા એકદમ બેસ્ટ રીતે લાગી. હવે આપણે બીજી વાત કરી કે ભાઈ એની બેટરી, તો ખાસ ખેડૂત મિત્રો બેટરી વિશે પૂછી લેવું ભાઈ કેટલાની બેટરી છે. 8 બારની પણ બેટરી આવે છે અને 12 બારની બેટરી આવે છે. તો વધુમાં વધુ હું પ્રેફરન્સ કરીશ કે 12 બારની બેટરી લેવી. 12 બારની બેટરી લેશો તો તમારે શું છે કે ચાર્જિંગ લાંબો ટાઈમ સુધી ટકશે અને લાંબો ટાઈમ ચાર્જિંગ ટકવાના હિસાબે તમારે પંપ 30થી 35 આરામથી તમે પંપ છાંટાઈ શકશે તમારા ખેતરની અંદર એક વખત ચાર્જિંગ કરવાથી, બરોબર. તો એક આ ખાસ વસ્તુ. પછી આપણે જે વાત કરી કે એની ક્વોલિટી, તો આ મટીરિયલ હોય એની ક્વોલિટી એક સારી તમે ચેક કરી લો, અંદર શું શું ફુવારા કયા કયા સાથે આવે છે એ એક ચેક કરી લેવાનું અને પછી તમે કોઈ પણ જગ્યાએ આ વસ્તુની ખરીદી કરી શકો. હવે ચાલો હવે આપણે આ પંપ વિશે તમને માહિતી આપું. તો આ રહ્યો પંપ છે એ ફાર્મબર્ડનો પંપ છે અને બહુ જબરજસ્ત મસ્તીનો પંપ છે. આની અંદર 135 પીએસઆઈની મોટર આવે, સિંગલ મોટર, જેથી પ્રેશર પણ બહુ એકદમ સારું આવશે. 12 બારની બેટરી પણ આવે છે, બરોબર. તો ચાલો પહેલાં હું તમને ધુમાડો દેખાડી દઉં, પછી તમને આખી વસ્તુ દેખાડીશ. જોઈ લો ખેડૂત મિત્રો, આપણે ધુમાડો જોઈ એમનો જોઈ લો, તમને કદાચ દેખાતું હોય તો ધુમાડો જોઈ લેજો. અને સ્પીડ પણ એકદમ બેસ્ટ છે, મસ્તીની, જોઈ લો, જોઈ શકો છો, દેખાય છે.
આ એનું પ્રેશર વિશે મેં તમને દેખાડ્યું. હવે આપણે એની ખાસિયત તમને નજીક આવતા રહો, આપણે દેખાડી દેવી. તો ખેડૂત મિત્રો જોઈ શકો છો, એની પટ્ટાની ક્વોલિટી પણ એકદમ મસ્ત આવે, બેસ્ટ. જોઈ શકો, નીચે સ્ટીલનું આવે છે, અહીંયા પણ એકદમ સ્પંચ જેવું છે, બહુ જબરજસ્ત છે, બરોબર. એ પછી તમને એક આની ખાસિયત વધારાની કહી દઉં કે જો અહીંયા ટેકો રાખવા માટે તમને ખાસ આપે છે. જો આર્મ રેસ્ટ ટાઈપનું આવે છે, નીચે તમારે ટેકો રહી જાય, જો કેળનો ટેકો રહી જાય છે, એટલે બહુ જબરજસ્ત છે. એ પછી તમને વાત કરું તો આ બાજુ જો આ અહીંયા પણ ફોલ્ડિંગ આપી દીધી નળી. જનરલી ઘણા પંપમાં એવું થતું છે, અહીંયા ફોલ્ડિંગ નથી હોતી, પણ અહીંયા પણ ફોલ્ડિંગ છે. જો આ તમારે આટાવાળું જ આવશે, એટલે કોઈ દિવસ અહીંયાથી તમારે નળી કાઢવી હોય ને તો કાઢી શકશો. જો આખું ફોલ્ડિંગ જ આવે છે. બીજી ખાસ વાત તમને એક વાત કરી દઉં હજી પણ, તો તમે અહીંયા જોઈ શકો છો કે આ જે બેટરીના આંકા આવે ને એ મોબાઈલ ટાઈપના આંકા આવી ગયા. જો ચાલુ કરીને તમને બતાવું, દેખાશે. જો છે અહીંયા આંકા આવે છે એ ટાઈપના. પટ્ટાની વાત કરી દીધી, ક્વોલિટી પણ એક બહુ સારી આવે છે. એની સાથે હું તમને કહી દઉં, જો ફુવારા પણ આવે છે. ફુવારાની અંદર તમે જોઈ શકો છો, ઓલો તો તમે જોયો 6નો ફુવારો, આ ડબલ નોઝલ વાળો આવો ફુવારો પણ સાથે આવે છે. એક આ 4નો ફુવારો સાથે આવે છે. પછી એક આ પટ્ટી ફુવારો, કે ખડની કોઈ પણ દવા તમે છાંટતા હોય તો આ પટ્ટી ફુવારાનો ખાસ ઉપયોગ કરજો, બરાબર. આટલી વસ્તુ અંદર આવે છે. એ સિવાયનું ચાર્જર પણ છે, જો આ ચાર્જર પણ આવે છે, બરોબર. ક્વોલિટી બધી વસ્તુની બહુ સારી છે તમતાર, એકદમ જબરજસ્ત, બરોબર. બીજું તો અંદર, અચ્છા આ તો વસ્તુ અંદર એની ગાઈડલાઈન છે બધી. આટલી વસ્તુ આવે છે. જો આખું ફોલ્ડિંગ આવે છે, આ પણ બધું ફોલ્ડિંગ આવે, જોઈ શકો. નળીની ક્વોલિટી પણ એકદમ સારી છે, જબરજસ્ત ક્વોલિટી છે. હવે આના વિશે તો તમને મેં વાત કરી દીધી, હવે આ મળશે ક્યાં એની વાત કરું તો સુરેન્દ્રનગર જિલ્લાની અંદર તમારે જોતું હોય તો રવિ સીડ્સ એન્ડ ફર્ટિલાઇઝર, અગાઉ મેં પણ મારા વિડીયોમાં એડ્રેસ આપેલું છે. તો રવિ સીડ્સ એન્ડ ફર્ટિલાઇઝરમાં પણ તમને સુરેન્દ્રનગર મળી જશે. એ સિવાય તમારે ગોદાવરી જોતું હોય આપણા એગ્રોએ, તો આપણા એગ્રોએ પણ આ પંપ તમને મળી જશે. તો ખાસ ખેડૂત મિત્રો, પંપની ક્વોલિટી પણ બહુ સારી છે, તો વધુને વધુ આ વિડીયો શેર કરો, જેથી બીજા ખેડૂત મિત્રોને આવી નવી નવી માહિતી જોતી હોય તો જરૂરથી જરૂર મળે. અને મારી ચેનલને વધુને વધુ સબસ્ક્રાઈબ કરો. નમસ્કાર.